જય ગાય માતા મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું સ્વાગત છે. અને આપણું ગાય આધારિત ફાર્મ, આપણા પોતાની જમીનની અંદર બળદથી આજે ખેતી જે હજે થઈ રહી છે. આગલા 7 વર્ષથી ડીએપી કે યુરિયા વગરની, કોઈ પણ રાસાયણિક દવા કે ખાતર વગરની ખેતી આપણે પ્રાકૃતિક કરી રહ્યા છીએ. અને કપાસનું બહુ સારામાં સારું રિઝલ્ટ પણ આપણને પ્રાકૃતિકનું મળી રહેલું છે. ઝીંડવા પણ બની ગયા છે કમ્પ્લીટ, પારવા પારવા લાગટ. મિત્રો, ઘણા બધા વિડીયા આપણી ચેનલની અંદર છે. દસ પર્ણી અરક હોય, અગ્નિ અસ્ત્ર હોય, બ્રહ્માસ્ત્ર હોય, નિમાસ્ત્ર હોય કે અજમાસ્ત્ર હોય કે અગ્નિ અસ્ત્ર હોય, તો દર્શકોની વારંવાર કોમેન્ટ એમાં લખેલી આવતી હોય છે કે તમે દવાઈઓના વિડીયા મૂકો છો પણ રિઝલ્ટ કેવું આવે છે એ દર્શાવતા નથી. પણ રિઝલ્ટ અને બે વસ્તુ હારે મૂકવીને તો વિડીયો મોટો થઈ જાય છે, એટલે વિડીયો કોઈ જોતા નથી. પણ આજ આપણે રિઝલ્ટ જ દેખાડવી છે. તો કોમેન્ટમાં ઘણા એવું લખે છે, પણ કોમેન્ટ હું કાંઈ વાંચતો નથી, આ તો બીજા કહે એટલે આપણે પછી જોવી છે કોમેન્ટ. ક્યાંક ક્યાંક ટમેટી પણ વાવેલી છે કપાસની અંદર. બળદથી ખેતી થાય એટલે જમીનમાં સ્ટોર નથી થતો, કઠણ જમીન ન થાય, એવી ને એવી પોષી જમીન રહે. આમાં છે અજમાસ્ત્ર આપણે બનાવેલું તૈયાર મૂકેલું. આ છે એડવાન્સ જીવા અમૃતની બેગ બાયોગેસ્ટર. આનું કામ પણ બહુ સારું છે. પ્રાકૃતિક ખેતી કરવામાં આનું કામ સારામાં સારું. જીવા અમૃત તૈયાર નીકળે છે. આંકડાનું દ્રાવણ છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે, દસપર્ણી અરક છે, બધી વસ્તુ નોખી નોખી બનાવેલી છે. આ બાયોગેસ્ટરની અંદર જીવા અમૃત તૈયાર કઈ રીતે નીકળે તમને જરાક દર્શાવું. ગળવું ન પડે, આ રીતે કમ્પ્લીટ નીકળે છે. પ્યોર જીવા અમૃત એમાંથી નીકળી શકે.
સારું કામ છે પ્રાકૃતિક ખેતી કરવામાં. જીવામૃત આપણે આ ઝાડની અંદર બે વાર પિયતમાં આપેલું, બધી આડી પડી ગઈ છે. ઝાડનો આપણે એક વિડીયો મૂક્યો તો 17-18 ફૂટની કાંઠાળી હતી, બધી આડી પડી ગઈ. કોક છોડવો ઊભો રહ્યો હવે, નકર આડી પડી ગઈ બધી. આ એટલી કાંઠાળી ઝાડ હતી, પ્રાકૃતિક રીતે બનાવેલી. હજી આ 5 દવાનો પ્રયોગ આપણે ક્યાંય કર્યો જ નથી. હજી એને કમ્પોઝ થવા દેવી છે. જે લીંબુનું છે, એલોવેરાનું છે, કારેલાનું છે, લીંબોળીનું છે, એ તો પડ્યું જ છે આમનામ. અડધી સિઝન વાગે આપણે હજી પ્રયોગ નથી કર્યો. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ગાય આધારિત ખેતી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આગળ તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ઝાઝા ખેડૂતો સુધી પૂગે અને અવનવર પ્યોર માહિતી અને મળતી રહે. આજે નહીં તો કાલે તમને મને બધાને ખબર છે, ગાય આધારિત ખેતી વગર નહીં ચાલે. હજારો લોકો અત્યારે ડાયાબિટીસ અને કેન્સરથી પીડાઈ રહ્યા છે, આપણે જોઈએ છે. અને હાલ હમણે હમણે પાછો ફરી લંપી નામનો વાયરસ પશુધનમાં નીકળ્યો છે. તો જ્યાં જ્યાં તમારા પશુ બંધાતા હોય એને સાફ સફાઈ રાખો અને ગૂગલ, લોબાન અને ગાયના ઘીનો હવન કરો. એના લીધેથી બેક્ટેરિયા જે છે લંપીના એ એન્ટર નથી થતા, આવું જાણવા મળેલું છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા. તમારી ગાયોને હાંસવો, કારણ કે વાયરસથી બચાવો. જય માતાજી.